સર, આ બધાની વચ્ચે Gujarat ના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે અને ખાસ કરી કોંગ્રેસના પક્ષ પલટો કરી આવેલા CJ Chavda અને Arjun Modhvadiya ને Gujarat ના મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી અત્યારે શક્યતાઓ લાગી રહી છે અને રાજકીય ચર્ચાઓ છે.
બેન, આ વીછીનો ડાબડો છે ને એ ઉખડ્યા જેવો નથી. આ ઘણા સમયથી કેસેટ હાલે છે. પેલા તો એ કે Gujarat માં કોઈ જેટલા સરકારમાં છે, ભૂપેન્દ્રભાઈથી માંડીને બધાનું કહું છું, કોઈનું પાવલું આવે એમ નથી, એનું કાંઈ મેળ. કદાચ મુખ્યમંત્રી અત્યારે ભલે કે રે પણ ખરા, ન પણ રે. સાંભળો, હું તમને શું કહું છું, હવે આખું એક મહાસાગરમાં મંથન થઈ રહ્યું હોય ત્યાં આ ખાબોચિયાનું શું આવે? એટલે હવે એ મંત્રી સો ટકા થવાનું એમાં ના નથી. Gujarat ના સંગઠનમાં આમૂલ પરિવર્તન આવવાનું અને સરકારમાં પણ આમૂલ પરિવર્તન એકસો ને એક ટકા, એમાં કોઈ સંદેહ નથી. પણ CJ Chavda ને ભાઈ Arjun Modhwadia આવશે અને બીજા ઘટના આમને તેમને ઘણી બધી વાતો ઘણા બધા સમયથી થઈ રહી છે. પણ ભારતીય જનતા પાર્ટી હવે મેં તમને કીધું તેમ ઈ થાગડ થીગડ કાંઈ ચલાવવા માંગતા નથી. આભને થીગડા ન દેવાય ને અહીંયા આભ ફાટ્યું છે Gujarat માં, એટલે થશે નો ડાઉટ. પણ એમાં આ બે ત્રણ નામ તમે જે આપણે આ તો દોઢ બે મહિનાથી છ મહિનાથી રમતા છે નામ, CJ Chavda, Arjun Modhwadia, CJ Chavda, Arjun Modhwadia. અરે કઈ એની માથે કઈ મુગટ નથી તે ઝળકા કરે. એ જે તે સમયે ડીલ કરી હતી, કરી હશે, કારણ કે ઓથેન્ટિક તો આવ્યું નથી, કરી હશે. પણ આ રાજકારણ છે સાહેબ, રાજકારણમાં બેન પેલો નહીં છેલ્લો ઘા રાણાનો હોય. તમે ગઈકાલ સુધી નાયબ વડાપ્રધાન પદના અને ભવિષ્યના પ્રધાન પદના દાવેદાર ગણાતા હતા એવા અડવાણી મોહમ્મદ અલી ઝીણાની કબર કે મઝાર ઉપર જઈને બે શબ્દ હું બોલી આવ્યા, આજ પછી આજ સુધી એનો ક્યાંય મેળ પડ્યો? એક જ સેકન્ડમાં પતી ગયું કે નહીં બધું? જેના પડ્યા બોલ ઝીલાતા હતા પુરુષોત્તમ રૂપાલા, જેને બોલાવે લોકો કે ભાઈ મને મારે જીતવું હોય તો પરસોત્તમ રૂપાલા જો મારી સભા કન્ડક્ટ કરે ને મારે ત્યાં ભાષણ કરી જાય તો મારા મત મતનો ઓલો વધી જાય, રાઈટ? એને બદલે એને કઠણ થઈ ગયું, જવાબ દઈ દેવા પડે. થયું કે નહીં એવું? તો રાજકારણ એવું છે, એમાં છેલ્લો ઘા રાણાનો હોય, પેલો નહીં. એટલે આ પહેલેથી કેસેટ વગડતી આવે છે કે ભાઈ Arjun Modhwadia આવશે, CJ Chavda આવશે, બધું ઠીક. હવે જે તે સમયે બધી વાત હતી, આવવા તો આવશે. Gujarat ની જનતાને ભલે ચહેરા ગમે તે બદલાય, હવે Gujarat એટલે કે હવે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ છે એ ચહેરા બદલવા નથી માંગતા, ચરિત્ર બદલે છૂટકો છે, એને ખબર છે. ચરિત્ર બદલા વગર મેળ જ પડે એમ નથી. છગનની જગ્યાએ મગન મૂકી દો, એટલે આ તો કોમન નામ કહું છું, છગનની જગ્યાએ મગન મૂકી દેવાની વાત નથી. ટ્રીમન્ડસ ફેરફાર તમારે હવે you have to, આ તમારે પોતાની જાતને સાબિત કરવી પડશે. You have to prove it. તમારે પરફોર્મન્સ હી પૈમાના, તમારે આવડત કૌશલ બતાવવી પડશે. ખાલી તમે કોકના મામા માસીના છો કે કોકની ગુડ બુકમાં છે એટલે નહીં, સોરી.
એમ નહીં થાય. આ નાણામંત્રી છે આપણા, લ્યો તમે ભૂંગળું લઈને નીકળો આગળ આખા Gujarat માં, નાણામંત્રી નામ આપો, હરામ બરોબર કોઈ નામ આપે. મોટા ભાગના લોકો હજી નીતિનભાઈ પટેલનું નામ આપશે, જ્યારે કે એ તો અત્યારે હાંસિયામાં છે. એટલે છોડો એ બધી વાતો. એક હજાર ને એક ટકા સંગઠન, Gujarat સંગઠન અને પ્રધાનમંડળ એટલે અહીંનું જે છે એમાં બેમાં ફેરફાર સો ટકા થવાનો. પણ કોણ આવશે અને આ બેના નામ છે એ આવશે કે કેમ એ બધું જો ને તો જ એવું છે. ફેરફાર સો ટકા થવાનો, એમાં કોઈ સંશય નથી અને એ કલ્પનાથી જ થવાનો. એ હવે આવી રીતે નહીં આ ભાઈની જગ્યાએ આ ભાઈનો વારો આવી ગયો, હાલો થોડાક દી તમે અહીંયા આવીને ચરી ખાઓ, એવું નહીં હાલે. કારણ કે Gujarat ની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. જેને અરાજકતાની ચરમસીમા કહેવાય એ ચરમસીમા અત્યારે આપણે અહેસાસ કરી રહ્યા છીએ. તમે ક્યાંય કોઈને સાતા વળે, ટાઢક વળે સંતોષ થાય એવું ક્યાંય કરતા ક્યાંય ચિત્ર જોવા મળતું નથી. ભલે સરકાર ગમે એવા દાવા કરે, ભગવાન બચાવે એમ આપણે કહીએ છીએ, તો એ ફેરફાર બતાવવો જ પડે એમ છે, અન્યથા નહીં ચાલે. એટલે તમારી જાણ ખાતર સો ટકા ફેરફાર થવાનો. ચૈત્રી નોરતા પતેની આડેગાળે સમયગાળો ગમે તે હોઈ શકે, કારણ કે આ તો ઘણા સમયથી આવું આવે છે. પેલા આ તો ચૂંટણી પેલા કરશે, પછી કે ચૂંટણી પછી કરશે, પછી કે નોરતામાં કરશે, દિવાળીમાં કે દિવાળી પછી કરશે, પછી કે વળી હોળાષ્ટક આવી ગયું, પછી કે ગ્રામ પંચાયતની ચૂંટણી પછી કરશે, આમ ખેંચે જાય છે. અને મેં આપને શરૂઆતમાં જ કીધું તેમ કેટલી બધી મહામંથન ચાલતું હશે કે પોતાની બહુમતી ચરમસીમાએ હોવા છતાં એક પક્ષનો પ્રમુખ નિમી નથી શકતા. બોલો, ભાજપ વાળા પોતે ને પોતે તો કેટલી કસમકસ ચાલતી હશે, અથવા તો કેવી આઈડિયોલોજીની વિચારણા કરતી કે ઈ એમાં કોઈ ઈ ફીટ પડે ઈ ચોકઠામાં એને પ્રમુખ બનાવવાની વાત છે, કોઈ મારા તારાને નહીં. એટલે તમને કહું છું વાર લાગી રહી છે અહીંયા પણ અને ત્યાં દિલ્હીમાં પણ. પણ હવે બસ એ દિવસો આવી ચુક્યા છે. નાગપુરની મુલાકાત નરેન્દ્ર મોદીની ખતમ થાય ત્યાર પછીથી મારે ને તમારે શ્વાસ લેવાનો ટાઈમ નહીં રહે. આટલી બધી ટ્રિમેન્ડસ બધી ફેરફારોની સંભાવના છે બેન. જી.